હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. મિત્રો, ભારતીય ધર્મશાસ્ત્રોમાં સ્ત્રીઓના શરીરના કેટલાક અંગોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે અને એવું માનવામાં આવે છે કે શરીરના આ અંગોમાં દેવી મહાલક્ષ્મીનો વાસ હોય છે અને તેમને જોવાથી વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ કે શરીરના એવા અંગો વિશે જે ખાસ કરીને શુભ માનવામાં આવે છે. નંબર 1, કાનની પાછળ. શાસ્ત્રો અનુસાર મહિલાઓના કાનની પાછળનો ભાગ મહાલક્ષ્મીનો કાયમી વાસ છે. આ વિસ્તારને પવિત્ર માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ વહેલી સવારે સ્ત્રીના કાનના પાછળના ભાગને સ્પર્શ કરે કે ચુંબન કરે તો તેને મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. આ ક્રિયા વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ અને સુખ લાવવાનું માધ્યમ બને છે. નંબર 2, કપાળ પર સિંદૂર. મહિલાઓની માંગ પર લગાવવામાં આવતું સિંદૂર પણ મહાલક્ષ્મીનું પ્રતીક છે. જે મહિલાઓના કપાળ પર સવારે વહેલા સિંદૂર લગાવેલું હોય તે જોવું વિશેષ લાભકારી માનવામાં આવે છે. આ મહિલાઓ દેવી લક્ષ્મીના અવતાર છે અને તેમના દર્શનથી ધન અને સમૃદ્ધિના દરવાજા ખુલે છે. નંબર 3, મહિલાઓના પગ. સવારે ઉઠતાની સાથે જ મહિલાઓના પગ જોવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતાના ચરણોમાં તમામ પ્રકારની ખુશીઓ રહેલી હોય છે. તેના પગ જોવાથી વ્યક્તિની પ્રગતિ અને વિકાસનો માર્ગ ખુલે છે. આ પ્રવૃત્તિ માનસિક અને આધ્યાત્મિક સંતુલન પણ પ્રદાન કરે છે. નંબર 4, સવારે પૂજા સમયે તમારે આ વાતોનું ધ્યાન ખાસ રાખવાનું છે. આ ખાસ અંગોને જોવાથી મહાલક્ષ્મીની કૃપા મેળવવાનો માર્ગ મોકળો થાય છે. જો તમે આ પ્રવૃત્તિઓને તમારા રોજિંદા જીવનમાં સામેલ કરો છો તો તે તમારા માટે માત્ર શુભ જ નહીં, પરંતુ તમને આર્થિક અને માનસિક સમૃદ્ધિ તરફ પણ લઈ જશે. તેથી સવારે પૂજા સમયે આ વાતોનું ધ્યાન રાખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ વતી આભાર.